હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં પક્ષકારોની કરાર અંગેની સમર્થતા અંગેના અગત્યના એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં આપ ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ જોઈ શકો છો ટેલિગ્રામના માધ્યમથી. પ્રશ્ન નંબર એક છે, કાયદેસર કરારમાં પક્ષકારોને કઈ બાબત હોવી જોઈએ? તો પક્ષકારમાં કાયદેસર કરાર માટે સમર્થતા હોવી જોઈએ, એટલે કે કરાર કરી શકે તેવો પક્ષકાર હોવો જોઈએ. કરાર અધિનિયમ મુજબ પક્ષકારોની સમર્થતા કઈ કલમમાં આપવામાં આવી છે? તો કલમ અગિયારમાં. નાબાલિકની ઉંમર કેટલી હોય તો તે કરાર માટે સમર્થ પક્ષકાર ન ગણાય? તો અઢાર વર્ષથી ઓછી હોય તેવી કોઈ પણ વ્યક્તિ કરાર કરવા માટે યોગ્ય ગણાશે નહીં. કાયદેસર કરારમાં કઈ વ્યક્તિ પક્ષકાર બની શકે? તો પુખ્ત વયની વ્યક્તિ હોય એ જ વ્યક્તિ, જેની ઉંમર અઢાર વર્ષથી વધારે હોય. નાબાલિક દ્વારા કરવામાં આવેલો કરાર કેવો છે? અનવેલિડ, એટલે કે ગેરકાયદેસર છે. નાબાલિકને મળેલો લાભ શું કહેવાય? તો કોન્ટ્રાક્ટ ઓફ નેસેસિટી કહેવામાં આવે છે. પાગલ વ્યક્તિ છે એ કરાર કરવા માટે સમર્થ ગણાય? તો જ્યારે કરાર કરવામાં આવ્યો હોય ત્યારે જો તે સ્વચ્છ અવસ્થામાં હોય, એટલે કે સારી અવસ્થામાં હોય, તો જ એ સમર્થ પક્ષકાર ગણી શકાય. મદ્યપાન એટલે કે દારૂ પીધેલી વ્યક્તિ છે એ કાયદેસર કરાર કરી શકે? તો જ્યારે કરાર કરવામાં આવ્યો હોય ત્યારે જો એ શુદ્ધમાં હોય અથવા ભાનમાં હોય તો જ એ કરાર યોગ્ય ગણાશે. નાબાલિકની સાથે કરાર કઈ રીતે માનવામાં આવે છે? તો શૂન્ય કરાર ગણવામાં આવે છે. સમર્થતા માટે વ્યક્તિને કઈ શરતો પૂર્ણ કરવી જોઈએ? તો પુખ્ત વયનો હોવો જોઈએ, સ્વચ્છ મનનો હોવો જોઈએ અને કાયદાસરનો ગુનેગાર ન હોવો જોઈએ. નાબાલિક સાથે કરેલો કરાર બાબતે હાઈકોર્ટમાં પ્રસિદ્ધ કેસ કયો છે? મોહરી બીબી અને ધરમદાસ ઘોષનો કેસ છે એ નાબાલિકના કરારનું સમર્થન કરતો ચુકાદો છે. પાગલ વ્યક્તિની કરાર સમર્થતા કયા આધારે નક્કી થાય છે? તો કે કરાર કરતી વખતે એની માનસિક સ્થિતિ સારી છે કે નહીં તે બાબતના આધારે નક્કી કરવામાં આવે છે. નાબાલિકના હિત માટે કરેલા કરારને શું કહેવામાં આવે છે? તો માન્ય કરાર ગણાય છે. પક્ષકારોની સમર્થતા માટે કઈ વ્યક્તિ ક્યારે લાયકાત ધરાવતી નથી? ત્યારે જ્યારે તે નાબાલિક હોય, એટલે કે અઢાર વર્ષથી ઓછી ઉંમરની હોય. કાયદા મુજબ અયોગ્ય ઘોષિત વ્યક્તિ કરાર કરી શકે? તો ગુનેગાર વ્યક્તિ હોય તેવી વ્યક્તિ કરાર ન કરી શકે. સમર્થ વ્યક્તિએ કરેલો કરાર કેવો ગણાશે? તો માન્ય ગણાશે.
કરાર અધિનિયમમાં સમર્થ વ્યક્તિનો અર્થ શું થાય? તો કે કાયદા દ્વારા કરાર કરવા માટે સક્ષમ હોય તેવી વ્યક્તિ. મદ્યપાન એટલે કે દારૂ પીધેલી વ્યક્તિ ક્યારે અસમર્થ પક્ષકાર ગણાય? તો જ્યારે તે કરારના સ્વભાવને સમજી ન શકે તેવી હાલતમાં હોય ત્યારે તે અસમર્થ ગણાશે. પક્ષકારની સમર્થતા વિષયક કઈ શરત માન્ય છે? તો પુખ્ત વયનો હોય, સ્વચ્છ મનનો હોય, કાયદા દ્વારા અયોગ્ય કે ગુનેગાર ન દર્શાવેલો હોય ત્યારે એ સમર્થ ગણાશે. પક્ષકારોની સમર્થતા વિનાનો કરાર કેવો ગણાશે? અમાન્ય. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.